અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. વહાલા સબસ્ક્રાઈબરો તથા મારી ચેનલ સબસ્ક્રાઈબ કર્યા વગર પણ જે લોકો ચેનલ જોઈ રહ્યા છે તે લોકો પણ, તે સિવાયના પણ અન્ય જે લોકો રંગ અવધૂત બાપજી વિશે સાહિત્ય અને ભજન અર્થ, કથા વસ્તુ તથા બાપજીના જીવન વિશે રજૂઆત કરે છે તે સર્વ બધાયના માટે ઈશ્વરને ખૂબ ખૂબ પ્રાર્થના. અત્યારે આપણે ચારે તરફ ઈશ્વરની અસીમ કૃપાના અનુભવને વચ્ચે બેઠા છીએ ત્યારે ચારે બાજુથી વરસાદ પડવો, ચારે બાજુથી જમીનની અંદર પાણીનું વધવું આપણા માટે કદાચ દુઃખરૂપ હોઈ શકે. એનાથી પણ વધારે જે લોકો નીચાણવાળા ભાગમાં રહે છે તેમને પણ વધારે દુઃખરૂપ છે. અને એનાથી પણ અબોલ જે જીવો છે, પશુ પક્ષી છે, જે જીવો વૃક્ષો પર પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા છે, એમના પર એ પોતાના ઘર બનાવીને રહ્યા છે, એમના માટે અનાજ, ચણતર કશું રહેતું નથી, કારણ કે બધું પાણીમાં ડૂબેલું હોય છે. એટલે કુદરતના આધાર પર જીવતા જે જીવો છે, પશુ, પક્ષી, નાના જીવજંતુઓ અનેકો, આપણે એક તરફ આ દુઃખનો અનુભવ પણ કરીએ છીએ અને બીજી તરફ ઈશ્વર પરિવર્તન માટે પણ જ્યારે સક્રિય થાય છે ત્યારે એ ઘણું બધું પરિવર્તન કરી અને સારો માહોલ આપવાની કોશિશ કુદરતની હોય છે. એની લીલા અગમ્ય, એની ક્રિયા અગમ્ય, જે આપણી સમજની બહાર હોય છે. પરંતુ આપણે અનન્ય શરણાગતિ સિવાય કાંઈ જ કરી શકતા નથી હોતા. એવા સમયે એના અનન્ય શરણાગત થઈને ઈશ્વર, અમે તારા છીએ, તું જે કરીશ એ અમારા હિતમાં જ કરીશ, અમારાથી કંઈક સારું કાર્ય કરાવજે. આ સદભાવના સાથે આપણે ઈશ્વરના ચરણાનુરાગી બની અને કંઈક શક્તિ અનુસાર, બુદ્ધિ અનુસાર, ભક્તિ અનુસાર, અર્થ, દ્રવ્ય કે પછી શારીરિક માનસિક શક્તિ, જે પણ આપણી શક્યતા હોય એ પ્રમાણે આપણે ભક્તવૃંદ કરતા જ રહેતા હોઈએ છીએ. પરંતુ અત્યારનો જે સમય છે એ માનસિક સ્થિરતા આપણી પોતાની પણ બળવત્તર બનાવવાનો સમય છે. અને ખાસ કરીને અત્યારનું જે વાતાવરણ છે, આપણું જે ધર્મની અંદર પેઠેલો પ્રચુર માત્રામાં પાખંડ છે, જેના અનેકો કિસ્સા આપણે ટીવી પર, પછી સમાચાર પત્રોમાં અને અનેક લોકોની આસપાસ બનતા બનાવોથી આપણે જરા પણ અજાણ્યા નથી. અને કદાચ ઈશ્વર આ બધાને કંઈક સમજણ આપવા કે મારા જેવું કોઈ તત્વ છે કદાચ, અને નહીં સુધરો તો હું શું કરી શકું છું, કદાચ આ સામાન્ય પ્રયાસ છે એમનો, બિલકુલ સામાન્ય પ્રયાસ. અને આટલેથી જો જીવનમાં સુધારો આવે, જીવનમાં ઈશ્વરે બતાવેલા રાહે ચાલવાનું, સત્યનિષ્ઠાના રાહે ચાલવાની આપણને સમજ આવે અને આપણા વારસામાં આપણે એ આપીએ કે જે પેઢી દર પેઢી એ વારસો બળવત્તર બનતો જાય પણ અધપતન તરફ ના જાય, એ રીતે કટિબદ્ધ થવાનો અત્યારે આપણી પાસે સમય આવ્યો છે, હું એવું માનું છું.
દર વર્ષ કરતાં નથી લાગતું કે આખા ગુજરાતને ભગવાને ઘેર્યું છે, એવું નહીં, આખા સમગ્ર વિશ્વમાં બધે જ તમે જ્યાં પણ જુઓ ત્યાં કુદરતે એમની પોતાની અદ્રશ્ય લાઠીનો ઉપયોગ કર્યો છે. એ જો આપણને સમજાય તો સમજવું જોઈએ કે ક્યાંક ધર્મમાં, ક્યાંક રાજ્યમાં, તો ક્યાંક એની નીતિઓમાં કે ધર્મની નીતિઓમાં કે વ્યવહારની નીતિઓમાં કંઈક ચૂક થઈ છે. અને માટે આપણા ગુરુજનોએ કહેલી ઘણી બધી ઉત્તમ ભાવનાઓ અને રજૂ કરેલી નિયમાવલીમાંથી કંઈક જીવનમાં ઉતારી અને આદર્શ રૂપે આપણા પોતાના કુટુંબીજનો, પોતાના ભાઈઓ બહેનો, સગાવહાલા, મોસાળ પક્ષથી લઈને બધા જ જે કંઈ આપણા મિત્ર વર્તુળમાં હોય, આપણા આડોશ પાડોશમાં, સમાજમાં હોય, જે આપણું હિત ઈચ્છતા હોય, આપણી સાથે બેસતા હોય, પછી એ બધાની સાથે આપણે કંઈક આ ઈશ્વરીય ભાવનાઓનું મૂલ્યાંકન વધે એવા યત્ન પ્રયત્ન કરી અને એ એના આ બાળકોની અંદર આ સંસ્કારોનું સિંચન બળવત્તર રીતે થાય. સત્ય, અસત્ય અને કરવા યોગ્ય ન કરવા યોગ્ય વાતોને સમજે એ જરૂરી છે. જરૂરી છે જીવનની અંદર ઈશ્વરના સાનિધ્યમાં રહેવા માટે ઈશ્વરીય તત્વોનું અવમૂલ્યન ન કરવું. જ્યાં ત્યાં કુદરતી તત્વોનું વિનાશ, જ્યાં ત્યાં ધાર્મિક વસ્તુઓનો વિનાશ. મતલબ ધર્મ એટલે મંદિર, ઘંટ, સંગીત સાધનો એ ધર્મ નથી. ધર્મ એટલે માનવ ધર્મ. જ્યાં ત્યાં માનવ ધર્મનું અવમૂલ્યન થઈ રહ્યું છે, જ્યાં ત્યાં દયા, પોતાની પાડોશમાં રહેનારી વ્યક્તિને દયા, અમે દયાળુ છીએ બતાવવા એક કીડીને બચાવી લેવું, એક ગાયને વહાલ કરવું, એને ખવડાવવું અને બતાડવું કે ધાર્મિક છીએ, પણ પોતાના જ પરિવારના કે પોતાના જ સગા સંબંધીઓના કે પોતાના જ કહેવાતા વ્યક્તિઓને તમે નુકસાન પહોંચાડો અથવા તો એને તમે માનસિક રીતે ઉતારી પાડો અથવા તો એને અપમાનિત કરો. અત્યારે ઘેર ઘેર આ બનાવ બની રહ્યા છે. પોતાના વડીલો સાથે અથવા પોતાનાથી નાનાઓનું અપમાન અથવા તો પોતાના પોતાની શ્રીમંતાઈથી ઉતરતી કક્ષાની શ્રીમંતાઈ, ગરીબ મધ્યમ વર્ગ એનું અપમાન, આ બધું આપણે સહજ રીતે બધા કરતા આવ્યા છે. અને આ બધું ચારે બાજુથી જે જે રીતે આપણે બીજ બોઈએ છીએ, છતું પડે કે ઊંધું, પછી એ વૃક્ષ કે કોઈ છોડનું હોય તો એ છોડ, અથવા તો કોઈ ધાનનું હોય તો એ ધાન ઉગ્યા વગર નથી રહેતું. અને એક બીજમાંથી અનેક ગણા બીજ આપવાની ઈશ્વરની જે નીતિ છે, એ નીતિમાં આપણે કરેલા આ બધા કર્મોનું પણ અનેક ગણું ફળ ભેગું થઈને આપણને મળે છે. અને આ જ્યારે આવા કુદરતી હોનારતો સર્જાય ત્યારે સમજવું કે આખા એક વ્યક્તિનું નહીં, આ સમગ્ર વિશ્વની અંદરના જેટલા જીવો છે એટલા એ તમામનું તમામનું આ કરેલા કર્મનું ફળ જે છે એ ફળ આપણને આ રીતે ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે મળે છે. અને ઈશ્વર બહુ સમજીને કામ કરે છે. ઈશ્વર જેને સજા આપવા માગે છે એ સિવાયના બીજાને એ બચાવી પણ લે છે. માટીમાં દટાઈ ગયેલા અનેક મજૂરો બે બે ત્રણ ત્રણ કલાક અંદર દટાયેલા રહ્યા અને જીવતા બહાર નીકળ્યા આરામથી તપાસ કરતા, તો એ એ કોણે બચાવ્યા? આપણે કોઈએ નથી બચાવ્યા, એ બચાવનાર ઈશ્વર પોતે છે. પણ આપણે ઈશ્વર હોય તો બતાવો, આત્મા હોય તો બતાવો એવું કહેનારા એટલા બધા આજકાલ પોતાની જાતને સમજદાર અને પોતાની જાતને બહુ ભણેલા ગણેલા સમજનાર વ્યક્તિઓ અથવા તો પોતે મહાજ્ઞાની છે એવું બતાવવા માટે વાદ વિવાદ કરનારા લોકોનો રાફડો ફાટ્યો છે. અને આ બધું ચારે બાજુથી ઈશ્વર બતાવી રહ્યા છે કે આ સમગ્ર સૃષ્ટિ મારાથી વર્તે છે, મારા વડે વર્તે છે, મારા દ્વારા વર્તે છે. તમારામાં રહેલો હું આત્મા રૂપે છું ત્યાં સુધી જ તમે બોલી શકો છો, ફરી શકો છો, ખાઈ શકો છો. અને હું જે દિવસે તમને છોડી દઉં છું એ દિવસે તાકાત હોય તો તમે બોલી બતાવો, કાર્ય કરી બતાવો. જો આ વાત થોડી સમજાઈ જાય ને તો પણ આ ખોટા વાદ વિવાદો અને વિડંતતાવાદ એ વધી ગયેલા જે છે એના ઉપર કંટ્રોલ આવશે. કોઈ મહાન મહાન મંદિરો બાંધવાથી અને પથ્થરની નદીની પાસેથી પથ્થરો તોડી નાખીને મંદિરોમાં લગાવવાથી મંદિરમાં તો અનેકો ભક્તો ભાવિકો આવશે, પણ જે નદીની પાસેથી તમે પથ્થર તોડી નાખી, પહાડ તોડી નાખી અને મંદિર બનાવ્યા છે, એ નદીનું પાણી તમને ઢસેડીને લઈ જશે, માનવોને ઢસેડીને લઈ જશે પૂર રૂપે આવીને. તો કુદરતે આપેલી સુરક્ષાને, ચક્રને તમે શા માટે વિનાશ કરો છો? જો તમે આ નથી સમજવા માગતા તો તમારો વિનાશ નિશ્ચિત છે. અને તમે એમને જ મહત્ત્વ આપો છો કે જે આવા વિનાશી કાર્ય કરવામાં આગળ પડતા કાર્ય કરે છે. અને પછી જ્યારે પોતાના ઘરમાં પાણી આવે કે પોતાના એરિયામાં પાણી આવે કે પોતાના રોડ સુધી પાણી આવે ત્યારે ફોટા પાડીને બતાવીએ છીએ કે સરકાર કશું નથી કરતી. પણ સરકાર આવા લોકો પર કંટ્રોલ કરે એના માટે તો ક્યારેય આપણે અવાજ ઊભા નથી કરતા કે ઉઠાવતા નથી. નદીમાંથી રેતીનું ખનન થાય, કોંક્રોટનું ખનન થાય, પહાડો આસપાસ જે નદીને બરાબર મોજાઓ ઉછળતા હોય એને રોકનારા પહાડોને તોડી નાખી અને પછી એ મંદિરોમાં પગથિયાઓમાં વપરાય. આ બધું જે થાય છે એ જ્યાં ત્યાં બાંધકામમાં, હું એવું નથી કહેવા માગતી કે મંદિર ન બનાવો, પણ એક મોટું મંદિર હોય બહુ થઈ ગયું, જ્યાં બધા આખા ગામના લોકો જઈ શકે સામૂહિક રીતે. પણ પછી એ એક બેઠેલો હજારો શિષ્યો બનાવે, ગુરુકંઠી બાંધે અને એ બધા શિષ્યોને એમ થાય કે હવે મારે પણ મારું એક આગવું બનાવવું છે. પછી એ બી બીજા શિષ્યોને મુંડન કરીને ઊભા કરે અને પછી આ બાંધકામો માટે આ રીતના લોકોને હેરાન કરી અને લોકોના ઘર સુધી આ નુકસાન પહોંચાડે. ક્યાં સુધી વિસ્તરશે આ વિનાશ? જો આપણે નહીં સમજીએ તો આ ચાલુ જ રહેશે. સમજદાર લોકો જે ઈડરિયા ગઢના લોકો છે એ પોતે આસપાસના એ લોકો સમજી ચૂક્યા છે કે જો અમારો ઈડરિયો ગઢ તૂટ્યો અથવા તો ગિરનાર તૂટ્યો તો વિનાશને આંબી જતા વાર નહીં લાગે. અને એ લોકો ગિરનાર પર્વત અને ઈડરિયા ગઢને બચાવવા માટે તત્પર થયા છે. સમગ્ર વ્યક્તિત્વની આ એક જરૂરી અને યોગ્ય વિચારધારા હોવી જ જોઈએ. સમગ્ર જીવોને બચાવવાનો ભાવ જે છે એવા લોકોને સાથ આપવો, એવા લોકોને જીવનની અંદર સત્ય સમજવા માટે પ્રયત્નશીલ બનવું એ ખૂબ જરૂરી છે.
જરૂરી છે કે તમે તમારી પાસે જે માટી છે એ માટીની ઈંટો જે બની શકે છે, એનાથી જે બાંધકામ થઈ શકે છે, એનો જેટલો ઉપયોગ થઈ શકે છે એ કરવો જોઈએ. પરંતુ જે નદીની આસપાસ મોટા પહાડો છે, જે એના મોજાને રોકવાની શક્તિ ધરાવે છે, કમસે કમ એનો વિનાશ ન થવા દેવો કે જેથી એનું પાણી જે તમારા ઘર સુધી આવે, જેને તમે સહન ના કરી શકો, એમાંથી આવતા મગરો જે તમારા ઘર સુધી આવી જાય અને પછી તમારે લાચાર થઈને સરકાર કંઈક કરો એમ બૂમો પાડવી પડે. આ મૂર્ખામી ક્યાં સુધી કરશો? સમજશો નહીં તો તમે અઢાર ખત્તા ખાશો અને સમજશો તો જીવનમાં સુખી થશો. હું કોઈ બાંધકામવાળાની અથવા તો હું કોઈ એન્જિનિયરોની વિરોધી નથી, પણ હું જીવન બચાવવું કેમ, કુદરતે આપેલી વસ્તુઓનું સુરક્ષા કરવાથી આપણું સુરક્ષા થાય છે એ સમજવાની જે વાત છે હું એ રજૂ કરી રહી છું. કારણ કે જો કુદરતે આપેલી વસ્તુનો સ્વીકાર તો કરો છો, પણ એને સાચવશો નહીં તો તમે નહીં સચવાઓ. આપણા શાસ્ત્રમાં કહ્યું છે કે ધર્મ રક્ષતી રક્ષતી ધર્મ. તમે ધર્મનું રક્ષણ કરો તો ધર્મ તમારું રક્ષણ કરશે. એ જ રીતે તમે કુદરતની વસ્તુઓનું રક્ષણ કરશો તો કુદરત તમારું રક્ષણ કરશે. પછી નહીં તો લાચાર બનીને બૂમો પાડવા સિવાય આપણા હાથમાં કંઈ જ નહીં રહે. આ સમજવું પણ આપણે ખૂબ જરૂરી છે. ધર્મ એટલે માનવ ધર્મને પણ જો તમે સાચવશો તો તમે સચવાશો. જો તમે તમારા ખુદ એકલાનું જ વિચારશો કે બીજાનું જે થવું એ થાય, નદી કિનારે રહેનારાનું જે થવું એ થાય, આપણે શું જોવાનું, આપણે તો ઊંચા સ્થાન પર છીએ. પણ તમે એ વિચાર જ્યારે કરી રહ્યા છો ત્યારે તમે ભલે ઊંચા સ્થાન પર હોય, ત્યાં પણ ઈશ્વરનું જ્યારે એ કુદરતના તત્વનું કોપ આવશે તો તમે પણ સહન કરવું જ પડશે. અને કુદરત કેવી રીતે તમને સહન કરાવશે એનું તમને ક્યારેય ખ્યાલ નથી હોતો. પણ તમારા હૃદયમાં માનવતા હશે અને તમે વિચાર કરશો કે આ લોકોને નુકસાન ન થવું જોઈએ, તો તમારા માટે પણ ઈશ્વર વિચાર કરશે કે આ લોકોને પણ નુકસાન ન થવું જોઈએ. આ ધર્મ છે એ માનવ ધર્મ છે. તમે એક કીડીને બચાવો અને હજાર માણસો મરી જાય એવી પ્રવૃત્તિ કરનારને તમે હસતા હસતા પ્રેમથી સ્વીકારો, હાથ મિલાવો, મોટા માણસ સાથેના સંબંધોની વાર્તાઓ કરો.
આ તમારું એક સિક્કાની બે બાજુ, એક બ્લેક અને એક વ્હાઈટ, એ તમે પોતે જ ઊભી કરો છો. અને માટે ઈશ્વરીય તત્વની સુરક્ષા સાથે એને જીવનની અંદર ઉતારવું જરૂરી છે. જ્યાં ત્યાં ગામોની અંદર તળાવો પોણા ભાગના દબાવી દઈ અને ચારે બાજુ બાંધકામ કરી અને પછી એ જે તળાવ પાણી શોષતું હોય, આખા ગામનું પાણી એ તળાવમાં ભરાતું હોય, એ તળાવ જ્યારે એ આખા ગામનું આવતું પાણી શોષી ન શકે, એમાં ભરાઈ ન શકે, તો પછી એ જે બાંધકામ કર્યું છે એ ત્યાંથી આસપાસ જ ફેલાવાનું છે, એ સો ટકા સ્વીકારવું રહ્યું. માટે સમજને જાળવો, સમજો, સ્વીકારો. નડિયાદની અંદર નવે ભાગોળના નવ તળાવોમાં બધે જ તળાવો પૂરવામાં આવ્યા છે. પોણા ભાગના તળાવો પૂરાયા છે. શેરકણ તળાવ એ તો દસમા ભાગનું જ રહ્યું અને ઉંડેવા તળાવ ફક્ત પચાસ પર્સન્ટેજ દબાઈ ગયું છે. એ જ રીતે વૈશાલીનું તળાવ પંચોતેર પર્સન્ટેજ દબાઈ ચૂક્યું છે અને મલાઈ તળાવ સો ટકા દબાઈ ચૂક્યું છે. તો તમે જ્યારે આ રીતનું કાર્ય કરો છો ત્યારે પછી તમે સ્વીકારો કે તમારા ઘરના તમામે તમામ રૂમમાં માથા સુધી પાણી આવે તો પણ તમારે સ્વીકારવું જોઈએ, કારણ કે તમે જ આવા લોકોને સ્વીકાર્યા છે, વાંધો નથી ઉઠાવ્યો. તો પછી તમારે આવતું આ પાણી પણ સ્વીકારવું જ પડશે, કારણ કે જ્યારે તમે કોઈ ખોટા કાર્યનો વિરોધ નથી કરતા તો પછી તમને હક નથી કે તમારે પડતા દુઃખને તમે મોભારે ચડીને પોકારો. એ વખતે પોકારવું જોઈતું હતું કે આ ખોટું થાય છે, આખા ગામનું ભરાતું આ પાણી તમે રોકી રહ્યા છો અને અહીંયાથી પછી જે નહીં આ શોષી શકે તળાવ, એ પાણી અમારા બાજુ આવશે. એ વિરોધ તમે નથી કરતા અને એનું પરિણામ તમારે ભોગવવું પડે છે. માટે સમગ્ર જનતાની આ એક ખાસ પોતાની એક ફરજ, પોતાની એક શિસ્ત અને પોતાના અને અન્યના કલ્યાણની ભાવના સાથે જરૂરી છે કે તમે લોકો આ કાર્યને પોતાનું કાર્ય સમજી અને કરો. અસ્તુ. ગુરુદેવ દત્ત, જય માતાજી. બધાને આ જે કંઈ કુદરતી આફત છે એ આફત સામે ઝઝૂમવાની શક્તિ, માગવાની બુદ્ધિ અને આવા કુટિલ પ્રયત્નોના વિરોધ કરવાની પણ સદબુદ્ધિ આવે અને અનેક જીવોને બચાવવાની ભાવના હૃદયમાં જાગે એવી સદભાવના સાથે જય માતાજી.